જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ પાંચ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર તેર ગુણાકાર અને ભાગાકારની રીતો, એના પ્રશ્ન નંબર સાતથી. તો પ્રશ્ન નંબર સાત છે, ભાગાકાર કરો તથા ભાગફળ અને શેષ જણાવો. તો આમાં આપણી રીતે ભાગાકાર કરવાના છે આપણે અને ભાગફળ અને શેષ જણાવવાના છે. પહેલું છે ચાર હજાર નવસો બોતેર ભાગ્યા છ. તો લખી લઈએ આપણે છ અઠ્ઠા અડતાળીસ. હવે નવમાંથી આઠ જાય તો એક અને ચારમાંથી ચાર જાય તો ઝીરો. શું કર્યું? બાજુની સંખ્યા એટલે કે સાત નીચે ઉતાર્યા, સત્તર છે. છ દુ બાર, સાતમાંથી બે જાય તો પાંચ, એકમાંથી એક જાય તો ઝીરો. હવે બાજુમાં બીજી એક સંખ્યા છે બે, એને નીચે ઉતાર્યા, બાવન થાય. છ અઠ્ઠા અડતાળીસ, બેમાંથી આઠ નહીં જાય માટે પાંચ ચેકીને ચાર અને બે ચેકીને બાર. બારમાંથી આઠ ગયા તો ચાર અને ચારમાંથી ચાર ઝીરો. તો અહીંયા ભાગફળ થાય છે આઠસો અઠ્યાવીસ અને શેષ ચાર. બીજો દાખલો છે આઠ હજાર પાંચસો બાર ભાગ્યા નવ. જુઓ, આઠ હજાર પાંચસો બાર ભાગ્યા નવ, નવે નવે એક્યાસી, પાંચમાંથી એક જાય તો ચાર, આઠમાંથી આઠ ઝીરો. બાજુમાંથી એક આપણે નીચે ઉતાર્યો, એકતાળીસ થયા. નવ ચોક છત્રીસ, એકમાંથી છ નહીં જાય માટે ચાર ચેકીને અહીંયા ત્રણ દશક લઈશું એક અને એક ચેકીને અગિયાર આવશે. અગિયારમાંથી છ જશે તો પાંચ, ત્રણમાંથી ત્રણ ઝીરો. હવે બાજુમાં બીજી એક સંખ્યા છે બે, એને નીચે ઉતારીશું તો બાવન થશે. નવ પંચા પિસ્તાળીસ, બેમાંથી પાંચ નહીં જાય માટે આગળથી દશક લઈશું, પાંચ ચેકીને ચાર અને બે ચેકીને બાર. બારમાંથી પાંચ જાય તો સાત અને ચારમાંથી ચાર ઝીરો. તો ભાગફળ થશે નવસો પિસ્તાળીસ અને શેષ સાત. જો છે ત્રણ હજાર ચારસો આડત્રીસ ભાગ્યા તેર. તો તેર દુ છવ્વીસ, ચારમાંથી છ નહીં જાય માટે ત્રણ ચેકીને બે લખીશું, અહીંયા ચાર ચેકીને ચૌદ, ચૌદમાંથી છ જશે તો આઠ રહેશે, બેમાંથી બે ઝીરો, ત્રણ નીચે ઉતારીશું, ત્યાસી છે. તેર છંગ ઇઠ્યોતેર, ત્રણમાંથી આઠ નહીં જાય માટે આગળથી દશક લઈશું, અહીંયા સાત આવશે એટલે ત્રણ ચેકીને તેર, તેરમાંથી આઠ જાય તો પાંચ, સાતમાંથી સાત ઝીરો, બાજુમાંથી એક નંબર નીચે ઉતારીશું આઠ, અઠ્ઠાવન થશે. તેર ચોક બાવન, આઠમાંથી બે જશે તો છ અને પાંચમાંથી પાંચ ઝીરો. તો ભાગફળ થશે બસો ચોસઠ અને શેષ છ.
ચોથો દાખલો છે સાત હજાર એકસો ઓગણસાઠ ભાગ્યા સત્તર. એને આ રીતે લખી લઈશું આપણે. સત્તર ચોક અડસઠ, એકમાંથી આઠ નહીં જાય માટે આગળથી દશક લઈશું. સાત ચેકીને છ, એક ચેકીને અગિયાર. અગિયારમાંથી આઠ જશે તો ત્રણ રહેશે, છમાંથી છ ઝીરો, પાંચ નીચે ઉતારીશું, પાંત્રીસ થશે. સત્તર દુ ચોત્રીસ, પાંચમાંથી ચાર જશે તો એક, ત્રણમાંથી ત્રણ ઝીરો. હવે નવ નીચે ઉતારીએ, ઓગણીસ થશે. સત્તર એકા સત્તર, નવમાંથી સાત જાય તો બે અને એકમાંથી એક ઝીરો. તો ભાગફળ થશે ચારસો એકવીસ અને શેષ બે. પાંચમું છે સાતસો નવ્વાણું ભાગ્યા સાત. લખી લઈએ આપણે સાત એકા સાત, સાતમાંથી સાત જાય તો ઝીરો, નવ નીચે ઉતાર્યો. સાત એકા સાત, નવમાંથી સાત જાય તો બે રહેશે. હવે ફરી બાજુમાં નવ છે ઉતાર્યો, ઓગણત્રીસ થશે. સાત ચોક અઠ્યાવીસ, નવમાંથી આઠ જશે તો એક અને બેમાંથી બે ઝીરો. ભાગફળ થશે એકસો ચૌદ અને શેષ એક. સાતસો અડતાળીસ ભાગ્યા આઠ. આઠ નવ્વા બોતેર, ચારમાંથી બે જાય તો બે અને સાતમાંથી સાત ઝીરો. આઠ નીચે ઉતારીશું, અઠ્યાવીસ થશે. આઠ તારી ચોવીસ, આઠમાંથી ચાર ગયા તો ચાર અને બેમાંથી બે ઝીરો. તો ભાગફળ થશે ત્રાણું અને શેષ ચાર. સાતમું છે સાત હજાર છપ્પન ભાગ્યા છેતાળીસ. તો લખી લઈએ આપણે પહેલાં છેતાળીસ એકા છેતાળીસ, ઝીરોમાંથી છ નહીં જાય, આગળથી દશક લઈએ. સાત ચેકીને છ અને ઝીરો ચેકીને દસ, દસમાંથી છ જાય તો ચાર, છમાંથી ચાર બે. બાજુનો અંક નીચે ઉતારીશું પાંચ, બસો પિસ્તાળીસ, છેતાળીસ પંચા બસો ત્રીસ થશે. પાંચમાંથી ઝીરો પાંચ, ચારમાંથી ત્રણ એક, બેમાંથી બે ઝીરો. બાજુનો અંક છે છ, એ નીચે ઉતારીશું, એકસો ને છપ્પન, છેતાળીસ તરી એકસો ને આડત્રીસ. છમાંથી આઠ નહીં જાય માટે આગળનો અંક ચેકીને દશક લઈશું તો પાંચ ચેકીને ચાર અને છ ચેકીને અહીંયા સોળ. સોળમાંથી આઠ જાય તો આઠ, ચારમાંથી ત્રણ જાય તો એક અને એકમાંથી એક ઝીરો. તો ભાગફળ થશે એકસો ત્રેપન અને શેષ અઢાર. આઠમું છે પાંચ હજાર આઠસો સાડત્રીસ ભાગ્યા સત્યાવીસ. સત્યાવીસ દુ ચોપન, આઠમાંથી ચાર જાય તો ચાર, પાંચમાંથી પાંચ ઝીરો, ત્રણ નીચે ઉતારીશું તેતાળીસ, સત્યાવીસ એકા સત્યાવીસ, ત્રણમાંથી સાત નહીં જાય માટે ચાર ચેકીને ત્રણ લખીશું, ત્રણ ચેકીને અહીંયા તેર, તેરમાંથી સાત જશે તો છ રહેશે, ત્રણમાંથી બે એક. બાજુનો અંક નીચે ઉતારીશું સાત, એકસો ને સડસઠ થશે.
સત્યાવીસ છ એકસો ને બાસઠ. સાતમાંથી બે જાય તો પાંચ, છમાંથી છ ઝીરો અને એકમાંથી એક ઝીરો. તો ભાગફળ થશે બસો સોળ અને શેષ પાંચ. નવમું છે આઠ હજાર આઠસો ને અઠ્યાસી ભાગ્યા એકવીસ. એકવીસ ચોક ચોર્યાસી. આઠમાંથી ચાર જાય તો ચાર, આઠમાંથી આઠ ઝીરો. આઠ નીચે ઉતારીશું અડતાળીસ, એકવીસ દુ બેતાળીસ, આઠમાંથી બે જાય તો છ, ચારમાંથી ચાર ઝીરો. હવે બાજુનો અંક ફરી નીચે ઉતારીશું આઠ, અડસઠ થશે. એકવીસ તારી ત્રેસઠ. આઠમાંથી ત્રણ જાય તો પાંચ અને છમાંથી છ ઝીરો. ભાગફળ થશે ચારસો ત્રેવીસ અને શેષ રહેશે પાંચ. દસમું છે આઠ હજાર સાતસો ને ચૌદ ભાગ્યા ચોત્રીસ. તો લખી લઈએ ચોત્રીસ દુ અડસઠ. સાતમાંથી આઠ નહીં જાય માટે આગળથી દશક લઈશું આઠ ચેકીને સાત, સાત ચેકીને સત્તર. સત્તરમાંથી આઠ જાય તો નવ રહેશે, સાતમાંથી છ જાય તો એક રહેશે. એક નીચે ઉતારીશું એકસો એકાણું. ચોત્રીસ પંચા એકસો ને સિત્તેર. એકમાંથી ઝીરો જાય તો એક અને નવમાંથી સાત જાય તો બે, એકમાંથી એક ઝીરો. હવે ફરી બાજુની એક સંખ્યા ઉતારીશું નીચે, શું થશે? ચાર. બસો ને ચૌદ, ચોત્રીસ છ બસો ને ચાર. ચારમાંથી ચાર ઝીરો, એકમાંથી ઝીરો એક અને બેમાંથી બે ઝીરો. તો ભાગફળ થશે બસો છપ્પન અને શેષ દસ. અગિયારમો છે છ હજાર આઠસો ઓગણીસ ભાગ્યા સોળ. સોળ ચોક ચોસઠ, આઠમાંથી ચાર જાય તો ચાર, છમાંથી છ ઝીરો. હવે બાજુમાં એક છે ઉતારીશું નીચે એકતાળીસ. સોળ દુ બત્રીસ, એકમાંથી બે નહીં જાય માટે દશક લઈશું આગળથી ચાર ચેકીને ત્રણ અને એક ચેકીને અગિયાર. અગિયારમાંથી બે જાય તો નવ અને ત્રણમાંથી ત્રણ ઝીરો. નવ નીચે ઉતારીશું નવ્વાણું. સોળ છંગ છન્નું. નવમાંથી છ જાય તો ત્રણ, નવમાંથી નવ ઝીરો. તો ભાગફળ થશે ચારસો છવ્વીસ અને શેષ ત્રણ. બારમો છે પાંચ હજાર આઠસો નેવ્યાસી ભાગ્યા અઢાર. અઢાર તારી ચોપન, આઠમાંથી ચાર જાય તો ચાર, પાંચમાંથી પાંચ ઝીરો. આઠ નીચે ઉતારીશું અડતાળીસ થશે. અઢાર દુ છત્રીસ, આઠમાંથી છ જાય તો બે, ચારમાંથી ત્રણ એક. બાજુમાં નવ છે ઉતારીશું નીચે એકસો ને ઓગણત્રીસ થશે. અઢાર સત્તા એકસો ને છવ્વીસ, નવમાંથી છ જાય તો ત્રણ, બેમાંથી બે જાય તો ઝીરો અને એકમાંથી એક ઝીરો. તો ભાગફળ થશે ત્રણસો સત્યાવીસ અને શેષ ત્રણ. તેરમો દાખલો છે છ હજાર સાતસો ને છન્નું ભાગ્યા તેતાળીસ. તેતાળીસ એકા તેતાળીસ, સાતમાંથી ત્રણ જાય તો ચાર, છમાંથી ચાર જાય તો બે. નવ નીચે ઉતારીશું બસો ઓગણપચાસ. તેતાળીસ પંચા બસો ને પંદર થશે. નવમાંથી પાંચ જાય તો ચાર રહેશે, ચારમાંથી એક ત્રણ અને બેમાંથી બે ઝીરો.
છ બાજુમાં છે એને નીચે ઉતારીશું ત્રણસો છેતાળીસ, તેતાળીસ અઠ્ઠા ત્રણસો ને ચુમ્માળીસ. છમાંથી ચાર જાય તો બે, ચારમાંથી ચાર ઝીરો, ત્રણમાંથી ત્રણ ઝીરો. તો ભાગફળ થશે એકસો અઠ્ઠાવન અને અને શેષ રહેશે બે. ચૌદમો દાખલો છે ત્રણ હજાર નવસો આડત્રીસ ભાગ્યા ઓગણીસ. તો ઓગણીસ દુ આડત્રીસ, નવમાંથી આઠ જાય તો એક, ત્રણમાંથી ત્રણ ઝીરો. આ ત્રણને નીચે ઉતારીશું તેર. અહીંયા ભાગ નહીં ચાલે, ઓગણીસથી નાની સંખ્યા છે, માટે શું કરવાનું છે? ભાગ ના ચાલે તો અહીંયા ઝીરો. હવે ફરી બાજુની સંખ્યા ઉતારીશું નીચે આઠ, એકસો ને આડત્રીસ થશે. ઓગણીસ સત્તા એકસો ને તેત્રીસ. આઠમાંથી ત્રણ જાય તો પાંચ, ત્રણમાંથી ત્રણ ઝીરો, એકમાંથી એક ઝીરો. ભાગફળ થશે બસો સાત અને શેષ રહેશે પાંચ. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. તો વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે જ મારી ટેલિગ્રામની લિંક પણ મળી જશે, જેમાં સબસ્ક્રાઇબ કરીને તમને ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.